આવેલ જે ટીમ દ્વારા નાર્કોટિક્સ ની પ્રવૃત્તિ કરતા ઈસમો અંગે માહિતી મળવા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા તે દરમિયાન એસઓજી ના હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ સામજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહિપાલ માધુભાઈ નાઓને મળેલ બાતમીના આધારે ઘર નંબર પચાસ પ્રિયંકા સિટી સોસાયટી પર્વત ગામ ગોડાદરા સુરત ખાતે આરોપી હરિરામ ગોરધનભાઈ ગિલ્લા ઉમર વર્ષ અઠાવન ધંધો વેપાર રહે ઘર નંબર પચાસ પ્રિયંકા સિટી સોસાયટી પર્વત ગામ ગોડાદરા સુરત મોર રહે ગામપુર પોસ્ટપુર તાલુકો સાચોર જિલ્લો જાલોદ રાજસ્થાનનાને પકડી પાડી તેની પાસેથી નશાયુક્ત પ્રતિબંધિત પોસ્ટ ડોડાનો ઝીણો ભૂકો કુલ વજન એકાવન પોઈન્ટ વીસ કિલોગ્રામ જેની કુલ કિંમત રૂપિયા સાત લાખ પાસઠ હજાર ત્રણસો તથા નશાયુક્ત પ્રતિબંધિત અફીણ વજન પાંચસો એંસી ગ્રામ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ચોમોતેર હજાર તથા રોકડ રૂપિયા એક લાખ ત્રીસ હજારની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કિંમત રૂપે દસ લાખ ઓગણસી હજારનો મુદ્દા માલ કબજે કરવામાં આવે છે મજકુર આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી છૂટક ટ્રક્સનું વેચાણ કરવા સારું મધ્યપ્રદેશ ખાતે રહેતા વોન્ટેડ આરોપી પાસેથી સદર હોમ માદક પદાર્થનો જથ્થો લાવેલ હોવાની હકીકત જણાવતા મજકુર આરોપી વિરુદ્ધ વડોદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવે છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટિલની સાથે